મિત્રો, મૃત્યુ એક એવું સત્ય છે જેની સામે દરેક મનુષ્ય લાચાર છે. પરંતુ શું મૃત્યુ ખરેખર અંત છે? જ્યારે કોઈ વ્યક્તિ અંતિમ શ્વાસ લે છે ત્યારે તેની આસપાસના લોકો માટે બધું જ થંભી જાય છે. મનુષ્યના મનમાં હંમેશા એક સવાલ ઉઠતો રહ્યો છે કે જે શરીરને આપણે પંચમહાભૂતમાં વિલીન કરી દઈએ છીએ, જેને અગ્નિને સમર્પિત કરી દેવામાં આવે છે, શું ત્યારબાદ પણ કંઈક એવું શેષ બચે છે જે આપણી નજરોથી ઓઝલ હોવા છતાં હાજર હોય છે? હિન્દુ ધર્મગ્રંથો અને ખાસ કરીને ગરુડ પુરાણમાં આ વિષય પર ઊંડું મંથન કરવામાં આવ્યું છે. આપણે જેને આત્મા કહીએ છીએ તે આખરે શું છે? શું તે માત્ર એક કલ્પના છે કે પછી કોઈ જીવંત શક્તિ? એકવાર પક્ષીરાજ ગરુડજીના મનમાં પણ આવા જ પ્રશ્નો ઉઠ્યા. તેઓ ભગવાન શ્રીકૃષ્ણ પાસે જઈને અત્યંત ચિંતિત સ્વરે પૂછવા લાગ્યા કે હે પ્રભુ, સંસારમાં દરેક જીવ મૃત્યુથી ડરે છે, પણ મૃત્યુ પછીની સફર વિશે કોઈ જાણતું નથી. શું મનુષ્યની ચેતના તેના શરીર સાથે જ નષ્ટ થઈ જાય છે? ભગવાન શ્રીકૃષ્ણે મનમોહક સ્મિત સાથે ગરુડજીને સમજાવ્યું કે આત્મા કોઈ ભ્રમ કે મનનો વિચાર નથી, પરંતુ તે આ બ્રહ્માંડનું પરમ સત્ય છે. જેમ આપણે જૂના વસ્ત્રો ત્યજીને નવા વસ્ત્રો ધારણ કરીએ છીએ, તેમ આત્મા પણ એક શરીર છોડીને બીજું શરીર ધારણ કરે છે. આત્મા ન તો ક્યારેય જન્મે છે, ન તો ક્યારેય તેનો વિનાશ થાય છે. તે અજર, અમર અને અવિનાશી છે. શ્રી કૃષ્ણ કહે છે કે મન તો માત્ર ઇન્દ્રિયો અને બુદ્ધિની રમત છે, જે જન્મ મૃત્યુના ચક્રમાં ફસાયેલું રહે છે, પરંતુ આત્મા એ સ્થાયી ચેતના છે, જે દરેક જીવની અંદર એક અદૃશ્ય શક્તિ તરીકે બિરાજમાન હોય છે. જ્યાં સુધી મનુષ્ય પોતાની અંદર રહેલા આ આત્માને ઓળખતો નથી, ત્યાં સુધી તે પોતાને માત્ર હાડકાં અને માંસનું શરીર સમજીને દુઃખ અને ભયના સાગરમાં ડૂબેલો રહે છે. પરંતુ જે ક્ષણે તેને આ આત્માનું જ્ઞાન થાય છે, તે ક્ષણે તેના જીવનમાંથી મૃત્યુનો ભય સદંતર દૂર થઈ જાય છે. આત્મા જ આપણું વાસ્તવિક સ્વરૂપ છે અને તેને સમજવું એ જ મનુષ્ય જીવનનો સર્વોચ્ચ હેતુ છે. આગામી ભાગમાં આપણે જાણીશું કે મૃત્યુ પછીના 24 કલાક આત્મા માટે કેમ મહત્વના છે અને તે શા માટે પોતાના ઘરે પાછી ફરે છે. ભગવાન શ્રી કૃષ્ણ અને ગરુડજીના સંવાદમાં જ્યારે આત્માના અસ્તિત્વની વાત સ્થાપિત થઈ, ત્યારે ગરુડજીએ એક અત્યંત પ્રચલિત માન્યતા વિશે પ્રશ્ન કર્યો. તેમણે પૂછ્યું, હે માધવ, સંસારમાં કહેવાય છે કે જ્યારે કોઈ જીવ પૃથ્વી પરથી વિદાય લે છે ત્યારે તેની આત્મા લગભગ 24 કલાક સુધી પોતાના જૂના નિવાસસ્થાને એટલે કે પોતાના ઘરે પાછી ફરે છે. શું આ વાત સાચી છે? અને જો આત્મા મુક્ત થઈ ગઈ હોય તો તેને ફરીથી એ જ જૂની જગ્યાએ પાછા આવવાની જરૂર કેમ પડે છે? શું તે કોઈ અધૂરા કાર્ય માટે આવે છે કે પછી પરિવારના સભ્યોનો વિલાપ તેને ખેંચી લાવે છે?
ભગવાન શ્રી કૃષ્ણે ગંભીરતાપૂર્વક સમજાવતા કહ્યું, હે ગરુડ, આ કોઈ અંધશ્રદ્ધા નથી, પણ એક આધ્યાત્મિક સત્ય છે, જેનો ઉલ્લેખ શાસ્ત્રો અને પુરાણોમાં સ્પષ્ટ રીતે કરવામાં આવ્યો છે. જ્યારે જીવાત્મા શરીરનો ત્યાગ કરે છે, ત્યારે ભલે ભૌતિક શરીરનો અંત આવી ગયો હોય, પરંતુ તેનું મન, તેની યાદો અને સંસાર પ્રત્યેનો તેનો મોહ તરત જ નષ્ટ થતો નથી. આત્મા અને શરીર વચ્ચેના વર્ષો જૂના બંધનને તોડવામાં થોડો સમય લાગે છે. મૃત્યુ પછીના પ્રથમ 24 કલાક એ આત્મા માટે એક સંક્રમણનો કાળ હોય છે, જેમાં તે અસમંજસની સ્થિતિમાં હોય છે. શ્રી કૃષ્ણ આગળ કહે છે, આ 24 કલાક દરમિયાન આત્મા પોતાના પરિવારની આસપાસ જ ભ્રમણ કરે છે. તે પોતાના સ્વજનોને રડતા જુએ છે, તેમની વાતો સાંભળે છે અને તેમને સ્પર્શ કરવાનો પ્રયત્ન પણ કરે છે, પરંતુ તેનું શરીર ન હોવાથી કોઈ તેને જોઈ શકતું નથી કે અનુભવી શકતું નથી. આત્માને પોતાના ઘર પ્રત્યેનો લગાવ એટલો ઊંડો હોય છે કે તે હજુ પણ એમ જ માને છે કે તે તે જ પરિવારનો હિસ્સો છે. આ સમયગાળો આત્મા માટે વિદાયની ક્ષણ જેવો હોય છે. તે પોતાના જીવનભરના અનુભવોને યાદ કરે છે અને તે માયા મમતાના બંધનોથી ધીરે ધીરે મુક્ત થવાની પ્રક્રિયામાં હોય છે. શાસ્ત્રો મુજબ આ 24 કલાકમાં આત્માને એ અહેસાસ થાય છે કે હવે તેનું આ દુનિયામાં કોઈ અસ્તિત્વ નથી રહ્યું. આ દરમિયાન પરિવારના સભ્યો દ્વારા કરવામાં આવતા શ્રદ્ધા અને કર્મકાંડો આત્મા માટે ખૂબ જ મહત્વના બની જાય છે. જ્યારે પરિવારના સભ્યો ધાર્મિક વિધિઓ, તર્પણ અને દાન પુણ્ય કરે છે, ત્યારે તેનાથી એક વિશેષ ઊર્જા ઉત્પન્ન થાય છે. આ ઊર્જા આત્માને શાંતિ આપે છે અને તેને એ સમજવામાં મદદ કરે છે કે હવે તેણે આ સંસાર છોડીને આગળની યાત્રા શરૂ કરવાની છે. તેથી જ હિન્દુ ધર્મમાં મૃત્યુ પછીના શરૂઆતના દિવસોની પૂજા અને સંસ્કારોને આટલું મહત્વ આપવામાં આવ્યું છે. આ કર્મકાંડ આત્મા માટે એક પાથે મુસાફરીનો ખોરાક જેવું કામ કરે છે, જે તેના સંસાર પ્રત્યેના બંધનોને ધીરે ધીરે તોડીને તેને પરલોકની યાત્રા માટે તૈયાર કરે છે. ગરુડ, આત્માનું પાછા ફરવું એ તેના પ્રેમ અને મોહનું પ્રતીક છે, પરંતુ અંતે તો તેને આ સેતુ ઓળંગીને આગળ વધવું જ પડે છે. ભગવાન શ્રી કૃષ્ણ જ્યારે આત્માના ઘરે પાછા ફરવાનું રહસ્ય સમજાવી રહ્યા હતા, ત્યારે ગરુડજીના મનમાં એક અત્યંત ભાવુક પ્રશ્ન જાગ્યો. તેમણે પૂછ્યું, હે પ્રભુ, આપે કહ્યું કે આત્મા પોતાના પરિવારની આસપાસ જ રહે છે, તો શું આત્માને પણ આપણા જેવી જ લાગણીઓ અનુભવાય છે? જ્યારે તે પોતાના સંતાનોને, જીવનસાથીને કે માતા પિતાને રડતા જુએ છે, ત્યારે શું તેને દુઃખ નથી થતું? શું આત્મામાં પ્રેમ અને મોહના એવા જ ભાવો હોય છે જે આપણે આ જીવતા સંસારમાં અનુભવીએ છીએ? શું તે આપણા દુઃખમાં ભાગીદાર બની શકે છે?
શ્રી કૃષ્ણજીએ ગરુડજીની જિજ્ઞાસા શાંત કરતા કહ્યું, હે ગરુડ, આ પ્રશ્ન મનુષ્યના હૃદયની સંવેદના સાથે જોડાયેલો છે. શાસ્ત્રોમાં સ્પષ્ટ વર્ણન છે કે જ્યારે આત્મા શરીર છોડે છે ત્યારે તેની પાસે ભૌતિક ઇન્દ્રિયો નથી હોતી, પરંતુ તેની સાથે તેનું સૂક્ષ્મ શરીર જોડાયેલું હોય છે. આ સૂક્ષ્મ શરીરમાં પાછલા જન્મના સંસ્કારો, યાદો અને ભાવનાઓનો સંગ્રહ હોય છે. મનુષ્યના મનમાં જે મોહ અને પ્રેમ જીવતા હોય છે તેનો પ્રભાવ મૃત્યુ પછી પણ થોડા સમય સુધી આત્મા પર શેષ રહે છે. આથી આત્મા ચોક્કસપણે તેના સ્વજનોની પીડા અને રુદનને જોઈ શકે છે અને અનુભવી પણ શકે છે. શ્રીકૃષ્ણ આગળ સમજાવતા કહે છે, ગરુડ પુરાણમાં વર્ણવ્યું છે કે જ્યારે આત્મા જુએ છે કે તેના પ્રિયજનો તેના વિના અત્યંત દુઃખી છે, ત્યારે તે પોતે પણ અશાંત થઈ જાય છે. તે તેમને શાંત પાડવા માંગે છે, તેમને ગળે લગાવવા માંગે છે અને કહેવા માંગે છે કે હું અહીં જ છું, પરંતુ ભૌતિક શરીરના અભાવે તે આ કરી શકતી નથી. આ મજબૂરી આત્મા માટે એક પ્રકારની પીડા સમાન હોય છે. આત્મામાં તે સમયે સંસારના સુખ દુઃખ પ્રત્યેની વાકેફગારી મનુષ્ય જેવી જ તીવ્ર હોય છે. જેવી રીતે આપણે કોઈ ગ્લાસની આરપાર જોઈ શકીએ છીએ, તેવી જ રીતે આત્મા પરિવારના મનની સ્થિતિ જાણી શકે છે. પરંતુ ગરુડ, એ સમજવું જરૂરી છે કે આત્માનું આ રોકાવું અને આ દુઃખ અનુભવવું તેની મુક્તિમાં અવરોધરૂપ પણ બની શકે છે. જો પરિવારના સભ્યો અતિશય આક્રંદ કરે છે અથવા મોહમાં ડૂબેલા રહે છે, તો આત્મા પણ તે જ મોહ માયાના સેતુ પર અટકી જાય છે. તે ન તો આ લોકમાં રહી શકે છે, ન તો પરલોકની યાત્રા શરૂ કરી શકે છે. તેથી જ શાસ્ત્રોમાં પિતૃઓની શાંતિ માટે ધીરજ ધરવાની અને તેમના માટે મંગલ કામના કરવાની સલાહ આપી છે. પ્રેમ એ એક એવી શક્તિ છે જે મૃત્યુ પછી પણ આત્માને બાંધી રાખે છે. ક્યારેક આ પ્રેમ તેને રક્ષણ આપવાની પ્રેરણા આપે છે, તો ક્યારેક આ જ મોહ તેને ભટકતો રાખે છે. આ આત્માની સ્મૃતિ અને મોહ આપણને શીખવે છે કે જગતમાં પ્રેમ જ સર્વોપરી છે, જે જીવનના અંત પછી પણ પોતાની છાપ છોડી જાય છે. ભગવાન શ્રીકૃષ્ણ જ્યારે આત્માના મોહ વિશે વાત કરી રહ્યા હતા, ત્યારે ગરુડજીએ અત્યંત જિજ્ઞાસા સાથે પૂછ્યું, હે પ્રભુ, સંસારમાં ઘણીવાર એવી વાતો સાંભળવા મળે છે કે મૃત્યુ પામેલા વ્યક્તિઓ સાથે વાત કરી શકાય છે. ઘણા લોકો પિતૃઓ સાથે સંવાદ સાધવાનો દાવો કરે છે. શું આ ખરેખર શક્ય છે? શું કોઈ આત્મા આપણી સાથે વાત કરી શકે છે? અને ઘણીવાર મૃત સ્વજનો સપનામાં આવીને કંઈક કહેવા માંગતા હોય તેવું લાગે છે, તો આ સપનાઓ પાછળનું સત્ય શું છે? મને આ વિષયમાં આપનું દિવ્ય જ્ઞાન આપો. શ્રી કૃષ્ણજીએ ગંભીર મુદ્રામાં જવાબ આપતા કહ્યું, હે ગરુડ, આ વિષય અત્યંત સંવેદનશીલ અને આધ્યાત્મિક વિજ્ઞાનથી ભરેલો છે. સૌથી પહેલા એ સમજો કે આત્મા અને મનુષ્ય વચ્ચે સીધો સંવાદ ભૌતિક ભાષામાં શક્ય નથી, કારણ કે આત્મા પાસે હવે વાણી કે જીભ નથી. પરંતુ આત્મા ભાવ અને તરંગોની ભાષા સમજે છે.
આપણા શાસ્ત્રોમાં પિતૃઓ સાથે જોડાવા માટે શ્રાદ્ધ, તર્પણ અને હવન જેવી પવિત્ર વિધિઓ બતાવવામાં આવી છે. જ્યારે મનુષ્ય પૂર્ણ શ્રદ્ધાથી પોતાના પૂર્વજોને યાદ કરે છે, ત્યારે તે શ્રદ્ધાના તરંગો આત્મા સુધી પહોંચે છે. આ એક પ્રકારનો મૌન સંવાદ છે, જેમાં આપણે તેમને સન્માન આપીએ છીએ અને તેઓ આપણને આશીર્વાદ આપે છે. સપના વિશે સમજાવતા ભગવાને કહ્યું, ગરુડ, મૃત્યુ પછી આત્મા જ્યારે સૂક્ષ્મ જગતમાં હોય છે, ત્યારે તેના માટે પરિવાર સાથે સંપર્ક કરવાનું સૌથી સરળ માધ્યમ સ્વપ્ન છે. જ્યારે મનુષ્ય ઊંડી નિદ્રામાં હોય છે, ત્યારે તેનું મન ભૌતિક જગતથી થોડું અલગ હોય છે. આ સ્થિતિમાં આત્મા સપના દ્વારા સંકેતો આપે છે. જો કોઈ આત્મા સપનામાં ખુશ દેખાય, તો તેનો અર્થ છે કે તે સંતુષ્ટ છે. પરંતુ જો તે રડતી, ભૂખી કે પીડામાં દેખાય, તો તેનો અર્થ છે કે તેની કોઈ ઈચ્છા અધૂરી છે અથવા તેના માટે કરવામાં આવતી વિધિઓમાં કોઈ કમી છે. આ સંકેતો ચેતવણી પણ હોઈ શકે છે અને માર્ગદર્શન પણ. આત્મા તેના પ્રિયજનોને આવનારી મુસીબતોથી બચાવવા માટે પણ સપનામાં આવી શકે છે. શ્રીકૃષ્ણએ આગળ ચેતવણી આપતા કહ્યું, પરંતુ સાવધાન રહેવું જોઈએ. આજકાલ ઘણા લોકો તાંત્રિક વિધિઓ અથવા અધાર્મિક રસ્તાઓથી આત્માઓને બોલાવવાનો પ્રયત્ન કરે છે. ગરુડ, આવું કરવું અત્યંત હાનિકારક અને વર્જિત છે. બળજબરીથી આત્માને પૃથ્વી પર બોલાવવી તે આત્માની મુક્તિમાં અવરોધ પેદા કરે છે અને બોલાવનાર વ્યક્તિ માટે પણ અશુભ સાબિત થાય છે. આત્મા એક પવિત્ર ઊર્જા છે, તેને પોતાની સ્વાર્થ સિદ્ધિ માટે પરેશાન ન કરવી જોઈએ. પિતૃઓ સાથેનો સાચો અને શ્રેષ્ઠ સંવાદ માત્ર શુદ્ધ ભક્તિ, શ્રાદ્ધ અને સેવા દ્વારા જ શક્ય છે. જ્યારે તમે કોઈ ગરીબને જમાડો છો કે પક્ષીઓને ચણ નાખો છો, ત્યારે તેની તૃપ્તિ પિતૃઓ સુધી પહોંચે છે અને તેઓ મૌન રહીને પણ તમારા જીવનમાં સુખની વર્ષા કરે છે. આજ આત્મા સાથે વાત કરવાનો સાચો અને પવિત્ર માર્ગ છે. ભગવાન શ્રીકૃષ્ણ જ્યારે આત્માના સૂક્ષ્મ જગતની વાતો કરી રહ્યા હતા, ત્યારે ગરુડજીએ એક એવો પ્રશ્ન પૂછ્યો જે દરેક માનવીના મનમાં ક્યારેક ને ક્યારેક ઉઠે છે. ગરુડજીએ પૂછ્યું, હે જનાર્દન, આપે કહ્યું કે આત્મા અમર છે અને તેને કોઈ શસ્ત્ર કાપી શકતું નથી કે અગ્નિ બાળી શકતો નથી. તો પછી આપણા ધર્મમાં મૃત્યુ પછી પિંડદાન, અન્નદાન અને પાણી અર્પણ કરવાની પરંપરા કેમ છે? શું આત્માને પણ આપણા જેવી જ ભૂખ અને તરસ લાગે છે? જો તેની પાસે શરીર જ નથી, તો તે ભોજન કેવી રીતે ગ્રહણ કરે છે? કૃપા કરી આ રહસ્ય પરથી પડદો ઉઠાવો. શ્રીકૃષ્ણજીએ ગહન ભાવ સાથે સમજાવતા કહ્યું, હે ગરુડ, તારો આ પ્રશ્ન અત્યંત તાર્કિક અને સાર્થક છે. આત્મા જે શુદ્ધ ચેતના છે, તેને ખરેખર કોઈ ભૌતિક ભોજનની જરૂર હોતી નથી. પરંતુ મૃત્યુ પછી આત્મા સીધી પરમાત્મામાં વિલીન નથી થઈ જતી. શરીર છોડ્યા પછી પણ આત્મા સાથે એક સૂક્ષ્મ શરીર જોડાયેલું રહે છે, જેમાં પ્રાણ, મન અને વાસનાઓ રહેલી હોય છે. જ્યાં સુધી આ સૂક્ષ્મ શરીર પૃથ્વીલોક કે પિતૃલોકમાં રહે છે, ત્યાં સુધી તેને ઊર્જાની જરૂર પડે છે. આ ઊર્જા જ તેની ભૂખ અને તરસ છે.
ભગવાન આગળ સમજાવે છે, જેવી રીતે આપણે જીવતા હોઈએ ત્યારે અન્નમાંથી પ્રોટીન અને વિટામિન મેળવીએ છીએ, તેવી જ રીતે મૃત્યુ પછી સૂક્ષ્મ શરીરને ગંધ અને મંત્રોના સ્પંદનોમાંથી ઊર્જા મળે છે. ગરુડ પુરાણમાં જણાવ્યું છે કે મૃત્યુ પછીના પ્રારંભિક દિવસોમાં આત્મા અત્યંત તરસ અને ભૂખનો અનુભવ કરે છે, કારણ કે તેની પૃથ્વી લોકથી વિદાયની પ્રક્રિયા ચાલી રહી હોય છે. આ સમયે પરિવાર દ્વારા કરવામાં આવતું પિંડદાન કે જલાંજલિ આત્મા માટે અમૃત સમાન હોય છે. જ્યારે તમે શ્રદ્ધાપૂર્વક પિતૃઓને જળ અર્પણ કરો છો, ત્યારે તે જળ સૂક્ષ્મ તત્વમાં પરિવર્તિત થઈને સીધું આત્માની તૃપ્તિ માટે પહોંચે છે. ગરુડ એ યાદ રાખવું જોઈએ કે આત્મા ભૌતિક રૂપે થાળીમાં પીરસેલું ભોજન નથી ખાતી, પરંતુ તે ભોજન બનાવતી વખતે તમારા મનમાં રહેલા ભાવ અને તેમાંથી નીકળતી સૂક્ષ્મ ઉર્જાને ગ્રહણ કરે છે. શાસ્ત્રોમાં પક્ષીઓ, કૂતરા અને ગાયને ભોજન કરાવવાનું જે મહત્વ છે, તેની પાછળનું કારણ પણ આ જ છે. આ જીવોના માધ્યમથી પિતૃઓ સૂક્ષ્મ તૃપ્તિ મેળવે છે. જો પરિવારના સભ્યો શ્રદ્ધાપૂર્વક તર્પણ નથી કરતા, તો આત્મા ભૂખી અને અતૃપ્ત રહીને ભટકતી રહે છે, જેને આપણે પિતૃદોષ કહીએ છીએ. આથી આત્માની ભૂખ એ ખોરાકની ભૂખ નથી, પણ તૃપ્તિ અને મુક્તિની ભૂખ છે. તમારા દ્વારા કરાયેલું પવિત્ર દાન પુણ્ય જ આત્માનો અસલી ખોરાક છે, જે તેને પરલોકની કઠિન યાત્રામાં આગળ વધવાનું બળ પૂરું પાડે છે. ભગવાન શ્રીકૃષ્ણ જ્યારે આત્માની તૃપ્તિ અને ઊર્જા વિશે જ્ઞાન આપી રહ્યા હતા, ત્યારે ગરુડજીએ એક ખૂબ જ વ્યવહારિક પ્રશ્ન પૂછ્યો. તેમણે કહ્યું, હે પ્રભુ, મનુષ્ય લોકમાં જ્યારે કોઈનું મૃત્યુ થાય છે, ત્યારે 13મા દિવસે એટલે કે તેરમાની વિધિ કરવામાં આવે છે. આ દિવસે બ્રાહ્મણ ભોજન, દાન અને વિશેષ પૂજાનું આયોજન થાય છે. લોકો કહે છે કે આ વિધિ કરવાથી જ આત્માને મોક્ષ મળે છે અને તે પૃથ્વી લોક છોડીને જાય છે. શું આ સાચું છે? શું ખરેખર 13મા દિવસની આ પૂજા આત્માના ભાગ્યને બદલી શકે છે? કૃપા કરી આ પરંપરાનું વૈજ્ઞાનિક અને આધ્યાત્મિક રહસ્ય સમજાવો. શ્રી કૃષ્ણજીએ સમજાવતા કહ્યું, હે ગરુડ, તેરમાનો સંસ્કાર એ માત્ર એક સામાજિક રિવાજ નથી, પરંતુ તે એક અત્યંત મહત્વપૂર્ણ આધ્યાત્મિક પ્રક્રિયા છે. શાસ્ત્રો મુજબ મૃત્યુ પછીના 12 દિવસ સુધી આત્મા પોતાના સૂક્ષ્મ બંધનોમાં ફસાયેલી હોય છે. આ 12 દિવસો દરમિયાન પરિવાર દ્વારા કરવામાં આવતા રોજિંદા પિંડદાનથી આત્માનું એક આતશબાજી જેવું સૂક્ષ્મ શરીર તૈયાર થાય છે, જે તેને યમલોક તરફની યાત્રા કરવા માટે સક્ષમ બનાવે છે. 13મો દિવસ એ આત્માની આ પૃથ્વી પરથી સત્તાવાર વિદાયનો દિવસ છે. ભગવાન આગળ કહે છે, તેરમાની વિધિમાં કરવામાં આવતું સામૂહિક ભોજન અને દાન એ મૃત આત્માના નામે કરવામાં આવેલું પુણ્ય છે. જ્યારે કોઈ સાત્વિક બ્રાહ્મણ કે જરૂરિયાતમંદ વ્યક્તિ ભોજન ગ્રહણ કરીને આશીર્વાદ આપે છે, ત્યારે તે સકારાત્મક ઊર્જા સીધી મૃત આત્માના ખાતામાં જમા થાય છે. આ ઊર્જા આત્માને એટલું બળ આપે છે કે તે પૃથ્વીના ગુરુત્વાકર્ષણ અને મોહમાયાના બંધનોને તોડી શકે. તેરમાની વિધિ એક પ્રકારનો પ્રેવેલ વિદાય સમારંભ છે, જે આત્માને આશ્વાસન આપે છે કે તેનો પરિવાર હવે સુરક્ષિત છે અને તેણે ચિંતા કર્યા વગર આગળ વધવું જોઈએ.
પરંતુ ગરુડ, એક વાત ખાસ યાદ રાખવી જોઈએ કે માત્ર તેરમું કરવાથી જ મોક્ષ મળી જાય તેવું નથી. મોક્ષ એ આત્માની પરમાત્મા સાથેની મુક્તિ છે, જે મનુષ્યના આખા જીવનના કર્મો, ભક્તિ અને જ્ઞાન પર નિર્ભર કરે છે. તેરમાની વિધિ આત્માને પ્રેતયોની, ભટકતી અવસ્થામાંથી મુક્ત કરી પિતૃયોનિમાં સ્થાન અપાવે છે. તે મોક્ષના માર્ગને સરળ બનાવે છે, પણ મોક્ષ અપાવતી નથી. જો કોઈ વ્યક્તિએ જીવનભર ખરાબ કર્મો કર્યા હોય તો તેરમાની વિધિ તેને શાંતિ આપી શકે છે, પણ તેના પાપોનું ફળ તો તેણે ભોગવવું જ પડે છે. તેથી તેરમું એ આત્માને સન્માનપૂર્વક વિદાય આપવાની અને તેની મુસાફરી સુખદ બનાવવાની એક પવિત્ર કડી છે. જે પરિવાર શ્રદ્ધાથી આ વિધિ કરે છે તે પોતાના પિતૃઓના આશીર્વાદ પ્રાપ્ત કરે છે અને આત્માને આગળ વધવામાં સહાયક બને છે. ભગવાન શ્રીકૃષ્ણ જ્યારે આત્માની પરલોક યાત્રાનું વર્ણન કરી રહ્યા હતા, ત્યારે ગરુડજીના મનમાં એક ઘણો ઊંડો અને તાર્કિક પ્રશ્ન જાગ્યો. તેમણે પૂછ્યું, હે પ્રભુ, આપે કહ્યું કે આત્મા અવિનાશી છે અને તે એક શરીર છોડીને બીજું શરીર ધારણ કરે છે. તો મારો સવાલ એ છે કે શું આત્માને તેના પાછલા જન્મોની વાતો યાદ હોય છે? જો આત્મા એ જ રહેતી હોય તો જ્યારે તે નવા શરીરમાં બાળક બનીને જન્મ લે છે ત્યારે તે બધું ભૂલી કેમ જાય છે? તે કેમ નથી કહી શકતી કે તેના પાછલા જન્મના માતા પિતા કોણ હતા? શું આ યાદો ક્યાંક સંગ્રહિત હોય છે કે પછી મૃત્યુની સાથે જ બધું સાફ થઈ જાય છે? ભગવાન શ્રીકૃષ્ણે ગરુડજીની શંકા દૂર કરતા કહ્યું, હે ગરુડ, આ સૃષ્ટિનું સંચાલન બહુ જ અદ્ભુત નિયમોથી થાય છે. સત્ય એ છે કે આત્મા પોતાના દરેક જન્મના અનુભવો, કર્મો અને જ્ઞાનને પોતાના સૂક્ષ્મ શરીર અને કારણ શરીરમાં સંગ્રહિત રાખે છે. આ એક એવી આધ્યાત્મિક ડાયરી જેવું છે જેમાં પળે પળનો હિસાબ નોંધાયેલો હોય છે. જ્યારે આત્મા શરીર છોડે છે ત્યારે તેની પાસે આ બધી જ સ્મૃતિઓ જીવંત હોય છે. તે જાણે છે કે તેણે પાછલા જન્મમાં શું પુણ્ય કર્યું અને કયા પાપ કર્યા. પરંતુ જ્યારે આત્મા નવું શરીર ધારણ કરી માતાના ગર્ભમાં આવે છે ત્યારે તેના પર માયાનો એક પડદો આવી જાય છે. શ્રીકૃષ્ણ આગળ સમજાવતા કહે છે, ગરુડ, કલ્પના કર કે જો મનુષ્યને તેના પાછલા તમામ જન્મોની યાદો રહી જાય તો તેનું જીવન નર્ક સમાન બની જાય. તેને યાદ આવે કે પાછલા જન્મમાં જે તેનો શત્રુ હતો તે જ આ જન્મમાં તેનો પુત્ર બનીને આવ્યો છે, અથવા જે તેની પત્ની હતી તે હવે બીજા કોઈની સંતાન છે. આ બધી યાદો મનુષ્યને પાગલ કરી શકે છે અને તે ક્યારેય નવા જીવનમાં આગળ વધી શકે નહીં. તેથી પ્રકૃતિ અને પરમાત્માની વ્યવસ્થા મુજબ જન્મના સમયે વિસ્મૃતિનો પડદો નાખવામાં આવે છે, જેથી આત્મા એક કોરી પાટી સાથે નવા અનુભવો લઈ શકે. પરંતુ ગરુડ, આ યાદો કાયમ માટે ભૂંસાઈ નથી જતી. તે આપણા અવચેતન મનમાં ઊંડે દબાયેલી હોય છે. ઘણીવાર આપણને કોઈ અજાણી વ્યક્તિ જોઈને એવું લાગે છે કે આપણે તેને પહેલાં મળ્યા છીએ, અથવા કોઈ જગ્યાએ જઈને લાગે છે કે આ જગ્યા જાણીતી છે, જેને અત્યારના વિજ્ઞાનમાં ડેજા વુ કહેવાય છે. તે વાસ્તવમાં આત્માની જૂની સ્મૃતિઓનો જ એક અંશ હોય છે.
જે યોગીઓ અને સિદ્ધ પુરુષો ધ્યાન અને સાધના દ્વારા પોતાની ચેતનાને જાગૃત કરે છે, તેઓ માયાના આ પડદાને ચીરીને પોતાના પાછલા જન્મો જોઈ શકે છે, જેને જાતિ સ્મરણ જ્ઞાન કહેવામાં આવે છે. સામાન્ય જીવ માટે આ ભૂલી જવું એ આશીર્વાદ છે, કારણ કે તે જ તેને વર્તમાનમાં જીવવાની અને પોતાના બાકી રહેલા કર્મો પૂરા કરવાની તક આપે છે. ભગવાન શ્રીકૃષ્ણ અને ગરુડજીનો આ સંવાદ હવે તેના અંતિમ અને સૌથી ગૂઢ પડાવ પર પહોંચ્યો હતો. ગરુડજીએ પૂછ્યું, હે પ્રભુ, ઘણીવાર સાંભળવા મળે છે કે અમુક આત્માઓ વર્ષો સુધી ભટકતી રહે છે અને તેમને શાંતિ નથી મળતી. શું આત્મા ખરેખર પોતાના રસ્તા પરથી ભટકી શકે છે? અને શું એ નક્કી હોય છે કે આત્મા ફરીથી પોતાના જ કુળ કે પરિવારમાં જન્મ લેશે? આત્માની આ અંતિમ નિયતિ શું છે? શ્રી કૃષ્ણજીએ અત્યંત ગંભીરતાપૂર્વક સમજાવ્યું, હે ગરુડ, આત્માની યાત્રા હંમેશા સીધી અને સરળ હોતી નથી. હા, કેટલીક આત્માઓ ચોક્કસપણે ભટકે છે, જેને આપણે પ્રેત યોની કહીએ છીએ. આવું ત્યારે થાય છે જ્યારે કોઈ વ્યક્તિનું મૃત્યુ અકાળે થયું હોય, જેમ કે અકસ્માત, આત્મહત્યા કે હિંસાત્મક ઘટના. આવી આત્માઓ આશ્ચર્યચકિત હોય છે અને તેમનો મોહ એટલો પ્રબળ હોય છે કે તેઓ શરીર છોડ્યા પછી પણ આ સંસાર છોડવા તૈયાર નથી હોતી. તે સિવાય જો કોઈ વ્યક્તિએ જીવનભર અત્યંત પાપ કર્યા હોય અથવા તેના અંતિમ સંસ્કાર શાસ્ત્રોક્ત વિધિથી ન થયા હોય, તો તે આત્મા લાંબા સમય સુધી આ લોક અને પરલોકની વચ્ચે લટકેલી રહે છે. આ ભટકતી આત્માઓની શાંતિ માટે જ નારાયણ બલિ જેવી વિશેષ પૂજાઓ કરવામાં આવે છે. પુનર્જન્મના સ્થાન વિશે સમજાવતા ભગવાને કહ્યું, ગરુડ, આત્મા ફરી ક્યાં જન્મ લેશે તે કોઈ આકસ્મિક ઘટના નથી, પણ એક ગાણિતિક ગણતરી છે, જેનો આધાર કર્મ અને ઋણાનુબંધ છે. જો કોઈ આત્માનો પોતાના કુળ સાથેનો પ્રેમ અને કર્મોનો હિસાબ હજુ બાકી હોય, તો તે ફરીથી તે જ કુળમાં પૌત્ર કે અન્ય કોઈ સ્વરૂપે જન્મ લઈ શકે છે. પરંતુ જો તેના કર્મો તેને કોઈ મોટા ઉદ્દેશ્ય તરફ લઈ જતા હોય, તો તે નવા દેશ, નવા ધર્મ કે નવી પરિસ્થિતિઓમાં પણ જન્મ લે છે. એટલું જ નહીં, મનુષ્યના કર્મો એટલા નિમ્ન હોય તો તે પશુ કે પક્ષીની યોનિમાં પણ જઈ શકે છે. આ બધું જ જીવાત્માના અંતિમ વિચારો અને તેના સંચિત કર્મો પર નિર્ભર છે. ભગવાને અંતમાં ઉપદેશ આપતા કહ્યું, પરંતુ ગરુડ, આ જન્મ મરણનું ચક્ર અત્યંત કષ્ટદાયક છે. આત્માનો અસલી મુકામ તો મોક્ષ છે, જ્યાં તે પરમાત્મામાં વિલીન થઈ જાય છે અને ફરી ક્યારેય ગર્ભવાસનું દુઃખ ભોગવવું પડતું નથી. જે મનુષ્ય નિષ્કામ ભાવે કર્મ કરે છે, મારામાં અનન્ય ભક્તિ રાખે છે અને મૃત્યુ સમયે મારું સ્મરણ કરે છે, તેની આત્મા ક્યારેય ભટકતી નથી. તે સીધી જ પરમધામને પ્રાપ્ત કરે છે. આમ શ્રીકૃષ્ણના મુખેથી આ દિવ્ય જ્ઞાન સાંભળીને ગરુડજીના મનની તમામ શંકાઓ દૂર થઈ ગઈ. તેમણે ભગવાનના ચરણોમાં વંદન કર્યા અને આ જ્ઞાન સમસ્ત માનવજાત સુધી પહોંચાડવાનો સંકલ્પ કર્યો. મિત્રો, ભગવાન શ્રીકૃષ્ણ અને ગરુડજીના આ સંવાદે આપણને શીખવ્યું કે મૃત્યુ એ અંત નથી, પણ એક નવી શરૂઆત છે. આપણા સન્માર્ગે કરેલા કર્મો અને પિતૃઓ પ્રત્યેની શ્રદ્ધા જ આપણી અને આપણા પૂર્વજોની ગતિ નક્કી કરે છે.
જો તમને આ 8 ભાગની શ્રેણી ગમી હોય તો વિડીયોને લાઇક કરજો અને બીજા સાથે શેર કરજો. તમારા પ્રતિભાવો કોમેન્ટમાં જરૂર લખજો અને આવી જ રહસ્યમય વાતો માટે અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરજો. જય માતાજી, જય દ્વારકાધીશ.